તો ચાલો ગાઈસ, આ તો નવે નવું જાળ છે અહીંયા આપણે.
જુઓ, પાછું કંઈક આવ્યું લાગે અહીં. જોઈ શકો તમે. જુઓ ફેમિલી, કેટલું કેટલું પાણી થઈ ગયું ભાઈ.
મારા વાલા ચાર કઈ લાવી જાય, આપણે જાય વસૂલ થઈ ગયું. મારે ભાણું થઈ જાય, ત્રણ શેળવા છે પણ એક શેળવો કઈ લખાય.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે દરિયામાં તરણી મૂકવા. દરિયામાં તરણી આપણે કઈ જગ્યાએ મૂકવા જવાનું છે કે તમને બધાને ઘણા ખરાને ખબર છે કે ઝીલું ઉલે છે ડાકણીયું ઝીલું. તો ડાકણીયા ઝીલામાં આપણે સોરાય સોરાય તરણી મૂકવા જવાનું છે. અમારા મોટા ભાઈનું ને એનું ઝીલું છે, એને એમાં માછલા પૂરેલા છે, પણ એને ખબર વિનાનું આપણે આજ જવાનું છે સોરાય સોરાય. એને ખબર પડશે તો વીડિયો જોઈને પછી ખબર પડશે તો ખીજા છે. પણ આજમાં તો આપણે સોરાય સોરાય જવાનું છે ને કસલા ને બધું પૂરેલું છે ને એમાં આપણે આજ તરણી મૂકી દેવાની છે ને દરિયો આખો ભીરો છે ને ભરા દરિયે તરણી આપણે મૂકવાની છે અને મારે પણ જવાનું છે આજમાં તો. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેશે ને વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એમાં પા કોઈને મેકવાય નહીં દેતા હો તરણી બરણી કાંઈ.
અને એમાં છે ને કોઈને તરણી બરણી એવું કંઈ મૂકવા દેતા નથી. તો અમારા હાથમાં સોરાય સોરાય જવાનું છે ને સાહેબે સાહેબ તરણી પણ લઈ લીધેલી છે.
તો અમે સોરે સોરે જાય છીએ. આમ જોવો ને, હાવ નવે નવી હો, મુહૂર્ત જ કરવાનું છે મારા વાલા.
હા હા, નવે નવી તરણી છે જો મસ્તની સાહેબ થઈ જશે તૈયાર. અને હું અહીંયા જાઉં છું ને ધનજીભાઈ છે કાતરા.
પકડો.
તો આપણે જવાનું છે નવે નવી તરણી મૂકવા. તરણા હજી બાંધેલા નથી, આપણે થોડાક બે ત્રણ તરણા બાંધવાના છે એમાં સહી ફટાફટ. ને હું તો છે ને કયા દિવસ ને કેટલા એકાદ મહિના જેવું થઈ ગયું છે તે દિવસની છે ને આજ હું કોળમાં નીકળી, શીંડાની બહાર નીકળી, નકરું શીંડાની બહાર જ નહોતી નીકળી. કયા દિવસની આજમાં જાઉં છું. તો ખાસ કરી વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમશે તમને તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
મારા વાલા કેમ પણ કાજલે લેપ કર્યું, આજ કઈ ઘટે નહીં મારા વાલાને, કઈ ઘટવાઈ દેવા નથી. આપણે એક નંબર વીડિયો બનાવવાનો છે જોરદાર મળી જોરદાર. અને હું શાક આવે નહીં તમને દેખાડશું. અને તમે થંબનેલ જોઈને આવે ને તો પરફેક્ટ આવી જશો તમે આજના વિડીયોમાં. અને અહીંયા છે ને ઓથારો છે બાવળિયાનો, એટલે અમે બે જણા થોડા ખુશ છીએ, એટલા માટે થઈને આપણે વીડિયો બેક વધારે લાંબો કરતા જઈએ છીએ. અને અહીંયા જો લે, હા હા, આ તો હઈ તો તને આમાં એમ છે કે આ કવડ્યો છે.
ઓ બાપ રે, આવડો મોટો પણ આવ્યો હો.
આમ જોવો ગાઈસ, અને માથે ચડી તો, માથે ચડી તો, માથે ચડી તો.
તમે ક્યાં થાય? અરે અરે,
હાલો ગાઈસ, ઊભા રહો.
આમ જો તો કવડો મોટો,
પેલા હું જરીક આગો વયો જાઉં. જુઓ ગાઈસ, એવડો પાણો છે અને એ 10 જણાથી
કવડો મોટો. આમ તો ભાગફળ ભેટું કેમ આવ્યું છે બોલો.
અને એ તાલી આવેલ છે.
તો કેટલો બધો ઢાળ છે અને પાણી કેવી રીતના ચડાવ્યું છે.
ઠેઠ ઓલ આપણે લેવો 100 ફૂટ આગેલી મોટી ભેખ ચડી.
મને તો એમ થાય કે આ કોઈક સાધન લઈને આવી છે, પણ કોઈથી સાધનમાં કે ચડાવ્યું કેમ છે એમ થાય કે બસ.
કવડું મોટું બેલું છે ખબર છે ગાઈસ, બહુ મોટું છે. પણ આ તો તમને શું છે કે આ કેમેરાની અંદર મારો વાલા નાનું લાગે, બાકી આ એ મોટી હોય પણ આ એ તમને નાની જ લાગતી હોય, કેમ કે આમાં અંદર નાનું નાનું દેખાતું હોય ને એટલે. બાકી હાલે તો તું બેહી જા ને તો ખબર પડે, બેહી જા તો.
પણ આમ તો કવીડો છે, બોલો બેલો છે, બેલો આખો બેલો છે,
જુઓ ગાઈસ, જુઓ હજી આમ જુઓ, ઊભા રહો, એમને બેહી રહો. આ સાઈડે એટલી જગ્યા પડી, આ સાઈડે એટલી જગ્યા પડી, એટલે ફેમિલી આ બેલું બહુ મોટું છે, ભયંકર છે.
બહુ મોટું છે હો.
ચાલો તો આગળ જઈ જલ્દી. તમે આ બેલામાં બેલામાં ટેમ નથી કાઢવાનો, જવાનું છે ડાકણિયા જિલ્લામાં. Follow me guys. બસ અને તાલી ઉછળ્યો આને જોવું છે તો આપણે દેખાડવા આવી જશે ગાઈસ. ઓલા પણ ઉછળ્યો અને આઈસી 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 કાદી ઓલી ભેખ છે ને તો આવડે આ ભેખ, આ ભેખ ચડીને એવું બોલો આઈસી ઠેઠ અહીંયા પૂગી જો, કેવી રીતે પીગો છે એ વિચાર કરો.
એમ નહીં, અહીંથી અહીંયા તો પણ આ કેવી રીતે ચડ્યો છે?
હે, એ કમાલ કહેવાય ને. હું બતાવી દઉં તમને, આમ જો ગાઈસ, થોડોક પવન કાંઈ છે પણ મજા આવશે, કામ સારું થાય. જો અહીંયા લાટ વાર રીચલે ને એટલે વધારે કાતી સોલાઈ ગઈ. બાકી ઉછળેલો આઈ લી છે, આઈ લી આખું ભાઠોડું ઉસકાવી લેખું. આ કવડું હે, આમ જો કવડું ઉસકાવીને અહીંયા રો ને આઈલી પછી આમ જો નાલી ના જો એ હું મારે તમને કેવું, કવડું મોટો પથ્થર ખુશ. અને આમ જો આ દરિયા, અલા આ ડાકણી જિલ્લો છે ને, આ ડાકણી જિલ્લામાં આપણે મેકવાની છે એક તરણી. તો જઈ જલ્દી મેકી દઈ. એટલે અહીંયા છે ને મારા વાલા દરિયાએ ધોઈ લેખું પુષ્કળ. આ વેક્સી છે કે આ કેટલી દરિયાએ ધોઈ લેખી. ઓહો એ ફૂલ એમ ફૂલ હે. આમ તો જો ઠેઠ આમ બહુ મોટી ભેગ ધોવાઈ ગઈ અને આવી રીતની કંઈક ધોઈ છે તો ઘણી બધી ધોવાઈ. તો આપણે છે ને આ જગ્યાએ તરણી મેકવાની છે ઠેઠ આમ ઠેઠ ઓલા પણ નાલી પછી અહીંયા આવવાનું છે. તો આમ બાકી શું કે મેકી દેવાની છે આ જિલ્લાની અંદર. આ ડાકણી જિલ્લો છે ને આગળ પાણી આવી જાય, પાણી આવે એટલે તરત આવે શાક. અને આપણે અડધી કલાકના રેમેજ છે ખાલી કા તો મેકો મને.
હા, ફટાફટ મૂકવા માંડી. મેં કોઈ દિવસ પાણીમાં તરણી મૂકી નથી, હાથમાં મારેથી પાણીમાં તરણી મૂકવાની.
વાહ. તો ચાલો ગાઈસ, આ તો નવે નવો જાળ છે. અહીંયા આપણે એક સેડો દબી દીધો છે. અહીં કહેલો નીકળે છે ને તો આવવાનો છે, તો અહીં કહેલો નીકળીને આવશે ભાઈ. અહીંયા બહુ ઊંડું છે મારા વાલા, આમ જુઓ, પણ દેખાતો નથી કહેલો, આવે તો ખબર પડે. બાકી આપણે આ જાળ ફટાફટ ફટાફટ ફટાફટ
થોડો થોડો ફટાફટ આપણે પાણી એવું દબીને બાંધી દેવાનું છે. આપણે પાણી આવે એટલે આવે કસલા કીધું ભાઈ.
જવો તમે. આ તો પેલા મેકી દઈને પછી બતાવીએ કા થોડું જાદુ.
હા,
મારા વાલા ત્રણે કન્ટિન્યુ અડધી મેકાઈ જશે ને પાણા હાટું દઈને બે જણા બાજી પાણા ચડતા નથી. તો ઓલી ઠેઠ તાલી ઠેઠલી લઈને આવે, આમ બહાર જઈ લે ઓલા આપણે અને લઈને આવે ને આમાં પાણી તો ઘણું છે, પાણા જ નથી. બોલો, પાણા નથી. તે પાણા તો લેવા જઈએ ને પાણા લઈને લેવા ધીમે ધીમે ટાંગો ટાંગો વાળોટ આવે, બહ બહાટી હોય એમ તો બહ બહાટી આવે ને વાદળા પાછા છે. આમ જો વરસાદ આવે નહીં તો સારું. બોલો ઘણી વાર અને પાણી આવી જાય આગળ અહીં લઈ જોઈએ છે. હાલો કન્ટિન્યુ મજા આવી ને, બહુ મજા આવી.
તો
હા, પાણા આપણે ઘડીક પેલા એને પાણા લઈને વાકી વળી ગયેલા પણ બેહી જાત. બોલો મને દાંત આવી જાય પણ હાલો તો ફટાફટ તરણી મેક દઈ. ગાઈસ ફેમિલી, આપણે તરણી મસ્તીની મેકાઈ જશે મારા વાલા. આંસી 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 ને વળ સડી ગયું, આખી પલ્લી ગઈ, કઈ કોરી નથી રહી. અને હું અહીંથી મારા વાલા એટલે એટલે પડી જશું. મોબાઈલ હતા ખિસ્સામાં તોય દે. ધનજીભાઈ ઓલા પણ કૂતો બોલો નીરે કૂતો ને કઈ મનમાં ને ને અહીંયા મારો દીકરો સોયત્રા નીકળી જાય અમારા. અને આ ભાઈ વાદળો આવ્યો નેક્સ્ટ લેવલ નો. આમ જોવો ગાઈસ, વરસાદ તો આગળ દુનિયાનો આવવાનો છે, પવન છે એટલે ઓહો શું થાય કઈ ખબર નથી. હે ઓય
પવન કેટલો આવે પણ
કેમ આમ તો જોવો પાણી ગાઈસ, કેટલું પાણી બોલો.
કેવું અહીંયા તો નથી ઓલા પણ કેટલું.
હા, સડી ગયો મને બસ. તો ધીમે ધીમે બહાર નીકળી દઈ અને આવું કે જો આમ કે આવું કેમ એમ થાય વાકો સુકું યાર ઘડે વાકો સુકું મને તો તેને ત્યાં ખરા પાણી વળે તું તો છે ને કઈ ધીમે ધીમે બહાર નીકળે છે. તમને બતાવો આગળ કેમ કાજલ નીકળે એમ જુઓ.
ભાઈ બાપા, ફોન તો એ હાલી આવે, ધીમી ધીમી હાલી આવે છે. એલા પાણો પાડી ગયેલા. આપણે એને તણી મેકી દીધી મસ્તીની. અને ભાઈ હવે પાણી આગળ આવે એટલે ઉપાડવા લેવાની છે આમેલી જલ્દી. અને આખી આખી પલ્લી ગઈ કા? હાવ પલ્લી ગઈ ને? આવું હવે ન આવે ને?
વરસાદે અંધાર્યો ને તાણી.
ડકો ડકો. અને ગાઈસ, વરસાદ આવવાનો છે ફેમિલી દુનિયાનો, તો હવે તરણી મેકલ છે ને એમાં તમને શાક જોવા મળી જશે, એટલે કે ઘરે પોગીને જોવા મળી જાય. બહુ વરસાદ આવી છે તો બહુ આમ જો રિક્સ છે ને તો રિક્સ છે એની જેમ, પણ બહુ રિક્સ મારા વાલા લેવું કેમ? જેકરનો ટુકડો પછી પલ્લી જોઈએ તો જાવું હતા. જો કે છે તો વોટરપ્રૂફ જ. આ પથ્થર તકલી આવી ગયેલો, આમ જો અહીંયા નહોતો, આ ઓલામાં ગમે ને તોડાવીને આવેલો. કેમ લાગે હે? આ એટલે આમ જો દરિયામાં હાવ હાવ ધનત પુનત નીકળી ગયેલું. હા
અમાર લગન છે ને એટલે બધા વણ એટલું પાણી ચડ્યું કા?
હે, એવું છે ને?
હા, નકર આવું ન થાય.
બોલો, એ તો એમ કે લગ્ન થયા તે દોનું એટલું પાણી પહેલી વાર સીડ્યું એમ. હું તો એમ કહું મારે સાંભળણમાં પહેલી વખત પાણી સીડ્યું ગાઈસ. ઠેઠ એમની આમ તો જો હોય મારા ભાઈ ઓલા પણ ધોવાઈ ગયું ઠેઠ. બાવળીના મૂળિયે ધોઈ લેખા કેટલું પાણી સીડ્યું છે, વિચાર તો કરો. ઓય બાપા એ. અને વરસાદ આવવાનો હે ભાઈ, ઠંડો પવન આવી ગયો. હા, વરસાદ આવવાનો હે, ઠંડો પવન આવ્યો આવ્યો ને તો હવે શું કરશું? એ છટકવું કે
હા, એટલે પાણી થોડું હોય એટલે મારવાનું છે.
તો મારો નથી છે. વાહ, ભાઈ પડ્યું હોય તો બાપ ત્યાં આવું કા તઈ ગળાઈ નહીં આવે ને ગળાઈ તઈ ગળતા ને.
હા,
આમ જો ફેમિલી, બહુ એવું રિસ્ક લેવાનું નહીં મારે વાલા. જીવન એક જ વખત મળે, જિંદગી એક જ વખત મનુષ્યની મળે, પછી શું થાય મારો રામ જાણે. મોજથી ધીમી લેવાય. પણ આવ આમ જો ઓલો બાવળી અને મૂળિયા બુળિયા સુધી પડી ગયો તોય ટીંગાઈ રહ્યો. બાવળી તે ખતરનાક છે. આમ જોવો તો જોમાઈ ન થતો. ફેમિલી અત્યારે શું છે કે આપણે ફોન બોન બધું ખાવરી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, મજા આવી છે તમને. શાક જે આવે એ બતાવી હવે કા અંદર
બહુ મજા આવી. હવે શાક આવશે ને એટલે આની કરતા ડબલ મજા આવી.
એલા. હા, એ આગળ પાણી ગળશે એટલે તારા આમ તો આમ થાય, એમ થાય, એમ થાય.
હમ એમ થાય, પણ શાક આવશે ને એટલે હા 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 એમ.
મજા આવી છે અને ભીં પડશે, બે ભેગું થવાનું છે કા
હા, પેલા ભીમ ભોગવવી પડે પછી જ ઓલું થાય.
મજા લેવાય એમ. તો કાંઈ વાંધો નહીં, ચાલો ગાઈસ. અને દરિયામાં મોજા મારો ભાઈ પુષ્કળ છે, પણ દેખાતું નથી યાર ગાઈસ.
બહુ છે હો, બહુ એટલે બહુ
અમે બે જણા પલ્લી જાય ને એના કારણે કાંઈ દેખાતું નથી. પણ આમ જુઓ ગાઈસ, મોજ આવે ધીમે ધીમે.
કેટલું પાણી ભરાય,
કાંઈ વાંધો નહીં, ચાલો બન્યા રહેતો. હવે છે ને મારો વાલા અંધારું થઈ ગયું છે, ધનજીભાઈને મેકલી દીધો બધી વસ્તુથી લઈને. હવે અમે બે જણા જઈએ ને પાણી આમાં આવી ગયું છે ગાઈસ. હવે શાક જે આવે ને આગળ 5 થી 10 મિનિટમાં જે ખબર આવી જાય, ખબર પડી જાય. આપણે એક નવી વોશ કરાવી છે મારા વાલા, મસ્ત લાગે ને?
મસ્ત લાગે.
જુઓ, સારી લાગતી કોઈ કોમેન્ટમાં કીધું મસ્ત લાગે એમ. બાકી કેટલા વાગે મને ખબર નહીં પડતી, આ ટાઈમે નથી. અને અમારે લવજીભાઈ જો આવી જશે અને પાણીના રેળા તો આમાં આવી પણ ગયા છે કાંઈ.
હા,
તો પવન પડી ગયો છે હાવ, એટલે વરસાદ આવવાનો હોય ગાઈસ. વરસાદ આવશે?
વરસાદ આવી ગયો, શું કરો તમે?
અરે આમ જો સુરાય સુરાય કોઈને કહેવાનું નહીં તો આમાં તરણી મેકલ છે. હા, કાંઈ છે કાંઈ
આવે તેને માં કહી લે.
કહેલ્યો છે ને તો બસ કહેલ્યો માટે સ્પેશિયલ મેકેલી છે આપણે, તો બન્યા રહેજો. ચાલો ગાઈસ, હવે આ સામજીભાઈ છે ને અમારો વિડીયો ઉતારશે અને અમે બે જણા ઉતીને ઉતીને ખાટલે ચડીને આવવાનું જાય ગયા આમાં અંદર. અને જે શાક આવે ને એ તમને પકડીને મસ્ત લઈ મસ્ત દેખાડીએ. એટલે મારી પાછળ મારો ભાઈ પવન છે નેક્સ્ટ લેવલનો, અમે થોડાક ઓથારે છે તે તમને સંભળાતું છે. અને હવે જોઈ જે શાક આવે.
અને હજી પાણી આપણે બહુ ન થવા દીધું, કેમ કે લોટ બહુ છે પાછા.
બીક લાગે એમ કે.
બીક લાગે.
હાસુ કીધે, હાવ હાસુ કીધે.
હા, પણ બીક લાગે, બીક લાગે.
બીક લાગે કે એટલે જલ્દી જલ્દી તરણી લી અને મોજા પછી માલપા આવવા મળશે ને એટલે મોટા મોટા તો ખભા ખભી બોલી જાય, ખબર નહીં પડે તો.
આમ તો બરબુડિયા બોલી જાય.
હા,
તમે બોલે કાંઈ નહીં સંભળાણું.
પવન બહુ કઈ દો ને.
હા.
અરે ગાઈસ, પવન કઈ દો મારા ભાઈ, વાત કરો માં તમે જઈ જલ્દી માછલા પકડવા. ચલો બેને રહેતો.
તો ફાઇનલી ફેમિલી મારા કાકા ને મારા કાકી જાય છે, તમે જોઈ શકો તરણી લેવા જાય છે અને એમાં મચ્છી તો ભાઈ આવશે નેક્સ્ટ લેવલ. કરસલા સોંડિયા તો એવું કઈ ન આવે, પણ આમાં કરસલા ને માસેલીઓ ને એવું કદાચ આવશે, તો કન્ટિન્યુ રહેજો. જુઓ ફેમિલી કેટલું કેટલું પાણી થઈ ગયું ભાઈ. અને ફેમિલી વરસાદ પણ ફૂલે ફૂલ અંધારેલો છે, જુઓ તમે કેમ પણ એ. અને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અને જાળ લેવાનું ભાઈ શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો કંઈક મચ્છી આવે ને એટલે હું તમને છે ને હમણાં બતાવું. આવી રીતે કંઈક લે છે જુઓ. તો ફાઇનલી ફેમિલી એક કરસલો આવી ગયો છે, જુઓ તમે કવડો મોટો ભાઈ કરસલો છે, જોરદાર છે. અને જુઓ ઉપાડે છે આવી રીતે. માર કાકી તો પાછળ પાછળ આવેલા છે, માર કાકા જાળ ઉપાડતા જાય છે કેમ પણ.
Hi guys.
ભાઈ ધનજીભાઈ હુતા છે વેકરામાં, તમને કેવી મજા આવે?
જાવે.
ભાઈ ધનજીભાઈ મજા આવે. શાક આવશે કે નહીં આવે?
આવશે.
શાક આવશે ભાઈ. શું આવશે? કરસલા આવશે કે?
હા.
કેમ પણ એ. તો ફેમિલી પાછું કંઈક આવ્યું હોય એવું લાગે છે શાક, પણ છે ને આ તો પાણો આવેલો હોય એવું લાગે છે. ને ભાઈ પાછળ મોજ આવે ગજબ ના હો. તો ફેમિલી દરિયામાં પુષ્કળ મોજા પણ વધી ગયેલા છે, તો ત્યાં સુધી તમે છે ને સિનેમેટિક એન્જોય કરો. તો ફેમિલી ઝાડ ઉપાડતા ઉપાડતા ભાઈ અહીંયા પહોંચી જશે, તમે જોઈ શકો. અને છે ને ભાઈ બે ત્રણ કરસલા આવ્યા છે અને બે ત્રણ શેળો ને એવું ભાઈ ઘણું બધું શાક આવ્યું છે. હમણાં છે ને ભાઈ કાંઠે આવે એટલે તમને બધી મચ્છી બતાવી. જુઓ પાછું કંઈક આવ્યું લાગે અહીં, જોઈ શકો તમે કેમ પણ. જો જોવો ફેમિલી કરસલો આવ્યો અહીં, કેમ પણ છે ને જોરદાર કરસલા ફેમિલી. ધનજીભાઈ કરસલો આવ્યો ભાડ્યો તમે હમણાં?
હા.
ભાઈ ધનજીભાઈ પણ કરસલો ભાળી ગયા. તો ફાઇનલી ફેમિલી ઝાડ ઉપાડીને હાલાવે છે કરસલા લઈને, તો તમને છે ને હમણાં બતાવીએ. તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો.
ગાઈસ આમ જોવો તમે, આવા જોડીદાર હોવો જોઈએ ને. આમ મોજો મારા વાળા આવ્યો, ભાગો.
ઓહો કેવા મોજ આવે તો ભાગ્યા આપણે.
અને છે ને ગાઈસ આમ જુઓ, ચારક કઈ લાવ્યા ને બે શેળવા આવ્યા, પણ હવે છે ને તમને બધું
એમાં મોટો કહેલો છે ના તો પાણો ઉસકાવા ગઈ, પાણો નો ઉસકાણો. કહેલો નીકળે કા મોટો.
ચાલો તો બેનર તો મજા આવી ગઈ અને ઘરે જઈને મળી. હાલો.
ઘરે આવીને જો નાઈ લેખા છે. અને કેટલે સુધી પલ્લી તું?
એટલે એટલે સુધી.
હાસુ બોલ. ઈસી માથે.
હાસુ લે. હા, એટલે એટલે.
એટલે અને છે ને જો એટલું શાક આવી ગયું છે. મારા વાલા ચાર કઈ લાવી જાય, આપણે જાય વસૂલ થઈ ગયું. મારે ભાણું થઈ જાય, ત્રણ શેળવા છે પણ એક શેળવો કઈ લખાઈને વી ગયો છે.
એટલે અમે આયા, અમે આયરો યાર પહેલા નહીં કીધું ઈ
એલા તને એમ થતું શું?
એમ તો થાય ને તો.
એલા તો આવું છે ભાઈ, આવી રીતનું કંઈક શાક માર્યું છે. મસ્ત દરિયાની દેશી કસરી આવી ગયું, જોરદાર મળે જોરદાર. પણ ચોકે ચાર આવ્યું, લાટ આવ્યું નથી ને આપણે લાટવાર પાસે જાળ આવે નથી દીધું ને, કેમ કે લાટવાર
લાટવા નથી કેમ કે ભાઈ ફૂલ દરિયો ભરાય જાય એટલે એટલે પાણી તો થઈ ગયું નતું, એટલે એટલે ન થવા દે.
ભાઈ શરૂ વરસાદમાં મારા વાલા આમ જો પક્ષીને કેટલું અત્યારે અઘરું પડે કે વરસાદ છે ને એના કારણે બહુ ઉડી નથી શકતા ને બહુ હાલી નથી શકતા, પણ આગળ જતા એની બદલે પાછળ ભાગવા મળ્યા એની જેમ લાગવા મળ્યું. બોલો ઓહો એ ગાઈસ, દુનિયાનો યાર મિસ્ટેક પડીને વરસાદ તો જો ફેમિલી દુનિયાનો આવે છે બોટી ને ધબધબાટી. અને તમને આમ જો આ મચ્છી તો હારી કરે છે. અને આ છે ને મેં ક્લિપ નાખી, અમારે વરસાદ ભાઈ દુનિયાનો છે. ગામ દયાળ, તાલુકો મોહન, જિલ્લો ભાવનગર. ચાલો તો ઇન્ટરવ્યુ જોઈ લો એટલે થઈ જાય વિડીયો પૂરો.
વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. અમારો વિડીયો આજ તો બેમાં જ છે, તો ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.